પ્રેરણા: હું સૈનિક નથી પણ દેશભક્ત છું. લેખિકા પ્રીતિ શાહ. 30 જાન્યુઆરીએ શહીદ દિનના સંદર્ભમાં વિકાસ મન્હાસની વિશિષ્ટ સેવાનું સ્મરણ થાય છે. જમ્મુ કાશ્મીરના ભાદેરવાહમાં જન્મેલા વિકાસ મન્હાસે જમ્મુ યુનિવર્સિટીમાંથી બીએસસી કરીને મુંબઈ યુનિવર્સિટીમાંથી મેનેજમેન્ટના માસ્ટર્સની ડિગ્રી મેળવી. ઉનાળાના વેકેશનમાં અને કુટુંબમાં લગ્ન પ્રસંગ હોવાથી તે પોતાના વતનમાં આવ્યો હતો. એક દિવસ રાત્રે જમતા પહેલાં પોતાના શહેરમાં એક લટાર મારવાની ઈચ્છાથી બહાર નીકળ્યો. એને એવો ખ્યાલ જ ન રહ્યો કે સાંજ પછી તો સમગ્ર શહેરમાં કર્ફ્યુ જાહેર કરવામાં આવેલો છે. પોતાના ઘેરથી માંડ 20-30 ડગલાં ચાલ્યો હશે કે એની આંખો તેજ પ્રકાશથી અંજાઈ ગઈ અને કડડાકીભર્યા અવાજો સંભળાયા, રૂકો! અવાજ સાંભળતા જ ડરીને એ એના ઘર તરફ દોડ્યો. ઘરમાં અંદર જતાની સાથે જ દરવાજો બંધ કરી કુટુંબના સભ્યો વચ્ચે બેસી ગયો. થોડી મિનિટોમાં જ બારણે ટકોરા પડ્યા. દરવાજો ખોલીને જોયું તો સૈનિકોની ટુકડી સામે ઊભી હતી. એમણે કહ્યું કે એમણે એક આતંકવાદીને અહીં આવતા જોયો હતો. વિકાસના કાકાએ તો ના પાડી, પરંતુ વિકાસે હિંમત એકઠી કરીને કહ્યું કે એ હું હતો અને હું આતંકવાદી નથી. વિકાસના નસીબ સારા કે સૈનિકો ત્યાંથી પાછા ફરી ગયા. પરંતુ એ પછી થોડા સમયમાં સમગ્ર વિસ્તાર ગોળીઓની રમઝટથી થરથરી ઉઠ્યો. સવારના 5 વાગ્યા સુધી ગોળીઓની રમઝટ ચાલી. સવારે ખબર પડી કે ચોકી પર આતંકવાદીઓએ હુમલો કર્યો હતો. 8માંથી 7 સૈનિકો શહીદ થયા હતા અને એક સૈનિક આતંકવાદીઓ સાથે સવાર સુધી લડતો રહ્યો, પણ ચોકીને લૂંટાવા ન દીધી. વિકાસ એ 7 શહીદોના અંતિમ સંસ્કારમાં સામેલ થયો. એણે જોયું કે સાતેયના મૃતદેહોને ચિતામાં ગોઠવવામાં આવ્યા અને અગ્નિદાહ આપવામાં આવ્યો. આ ઘટનાથી વિકાસના મન ઉપર ઊંડો આઘાત લાગ્યો. તે પોતાની જાતને કાબૂમાં ન રાખી શક્યો અને ખૂબ રડવા લાગ્યો. એને વિચાર આવ્યો કે આપણે ત્યાં તો કોઈનું અવસાન થાય તો બધા છેલ્લે દર્શન કરવા આવે છે.
જો કોઈ સમયસર ન પહોંચી શકે તો તેની કલાકો સુધી રાહ જોવામાં આવે છે. ત્યારે અહીં તો આ સૈનિકોના કોઈ સગાવહાલા, પરિચિતો, મિત્રો વિના જ એમના અંતિમ સંસ્કાર કરીને એના અસ્થિ એના સામાન સાથે કુટુંબને પહોંચાડવામાં આવે છે. આ ઘટનાએ એને વિચારતો કરી મૂક્યો કે આઝાદીના રખેવાળ શહીદોના કુટુંબીજનોના દર્દમાં સહભાગી થવું, પરંતુ જવું કેવી રીતે? બીજે દિવસે અખબારમાં 7 સૈનિકો શહીદ થયાના સમાચાર વાંચ્યા. કોઈનું નામ નહીં કે ગામનું નામ નહીં, પરંતુ કારગિલ યુદ્ધ વખતે સરકારે નિર્ણય કર્યો કે શહીદોના પાર્થિવ શરીરને સન્માન સાથે તેમના કુટુંબીજનો સુધી પહોંચાડવામાં આવશે. ત્યારે મીડિયામાં પણ નામ અને ગામ સાથે શહીદોના સમાચાર પ્રગટ થવા લાગ્યા. આ સમયે વિકાસ મન્હાસે નક્કી કર્યું કે તે શહીદોના પરિવારજનોને મળવા જશે. વિકાસ પોતાની જાતને પ્રશ્ન પૂછતો કે મારે શા માટે એના કુટુંબને મળવું છે? હું તેમને મળીને શું કરીશ? તેઓ કેવા પ્રત્યાઘાત આપશે? એ જ્યારે એના મિત્રોને પોતાની સાથે આવવા કહેતો ત્યારે મિત્રો પણ એને આમ જ કહેતા. પરંતુ વિકાસ કહે છે કે એનો એની પાસે કોઈ જવાબ ન હતો અને એક મહિના પછી એણે એકલા જ પોતાની યાત્રા શરૂ કરી. જમ્મુના શમાચક નામના ગામમાં રહેતા 19 વર્ષના ગ્રેનેડિયર ઉદયમાન સિંહ, કે જેઓ કારગિલ યુદ્ધમાં ટાઈગર હિલ પર શહીદ થયા હતા. સૌપ્રથમ વિકાસ એમના ઘેર ગયો. તેમની માતા ગાલીચા પર માથું નીચું રાખીને બેઠા હતા. વિકાસ પણ એમની બાજુમાં બેઠો. એને શું બોલવું તે સૂઝતું ન હતું. એકાદ કલાક મૌન પછી માતાએ પૂછ્યું, ચા લેશો? અને પછી વાતચીત શરૂ થઈ. એમની માતાએ એક કલાક સુધી વાત કરી અને વિકાસ વિશે પૂછ્યું. ત્યારે વિકાસે કહ્યું, હું સૈનિક નથી, હું તો માત્ર તમને મળવા અને શહીદ થયેલા ઉદયમાન સિંહ પ્રત્યે મારી સન્માનની ભાવના વ્યક્ત કરવા આવ્યો છું. ત્યારે ઉદયમાનના માતાએ એમને પોતાને ઘેર ફરીવાર આવવા નિમંત્રણ આપ્યું. અહીંથી શરૂ થયેલી વિકાસ મન્હાસની યાત્રા આજે 2 દાયકા પછી પણ ચાલુ છે. અત્યાર સુધીમાં તે 200 શહીદોના ઘેર જઈને એમના કુટુંબીજનોને મળ્યા છે.
આજે તેઓ દરેક પરિવારના સભ્ય બની ચૂક્યા છે. સૈનિકોની રેન્ક કે યુનિટના ભેદભાવ વિના તે સૌને મળે છે. તે જ્યારે કોઈ એક શહીદના કુટુંબને મળે છે ત્યારે તેના કરતાં પણ વધુ દુઃખી હોય તેવા શહીદ પરિવારની વાત કરે છે. આ રીતે તેમના દુઃખમાં સહભાગી થઈને આશ્વાસન આપે છે. 2007થી 2011 સુધી વિકાસે બેંગલુરુમાં ક્રોસ ટીમ કન્સલ્ટિંગ પ્રાઇવેટ લિમિટેડમાં નોકરી કરી, પરંતુ 2011માં જમ્મુ આવીને પોતાની ટ્રાવેલ કંપની શરૂ કરી છે, જેથી હવે તેઓ શહીદના ઘેર જવા માટે પૂરતો સમય ફાળવી શકે છે. વિકાસ મન્હાસ કહે છે કે આપણી સલામતી અને સુરક્ષા માટે આ જવાનો કેવી કેવી પરિસ્થિતિમાં રહીને દુશ્મનોનો સામનો કરે છે. તેઓએ રાષ્ટ્રને માટે, તમારા માટે, મારા માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું છે. શહીદોને આર્થિક મદદ તો સરકાર કરે છે, પરંતુ તેમને વધુ જરૂર તો આપણા પ્રેમની, આપણી હૂંફની, આપણી સાંત્વનાની છે. અને તે પણ થોડા મહિના સુધી નહીં, બહુ લાંબા સમય સુધી મળવી જોઈએ.